શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ક્યારેક અચાનક અવાજ અથવા અસ્વસ્થતા દ્વારા ઊંઘમાં વિક્ષેપ આવે છે. ઘણા લોકો ક્યારેક ઊંઘમાં હૃદયના ધબકારા સાથે બેસી જાય છે. કેટલાક લોકો દરરોજ એક જ સમયે જાગે છે અને જાગ્યા પછી મનમાં અવસ્થાના વિચારો આવ્યા. પુખ્ત વ્યક્તિને 7-8 કલાકની ઊંઘની જરૂર હોય છે. ઊંઘ દ્વારા શરીર પોતાને સાજા કરી શકે છે. આખા દિવસ દરમિયાન તમારા શરીરમાં જે સમસ્યા સર્જાઈ હતી તે ઊંઘમાં જોવા મળે છે. તેથી આપણે બીજા દિવસે જાગીએ છીએ અને તાજગી અનુભવીએ છીએ. પરિણામે, જો ઊંઘ યોગ્ય ન હોય તો શરીર માટે વિવિધ જોખમો સર્જાય છે. નિષ્ણાતોના મતે અચાનક ઊંઘ ન આવવી એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખતરનાક છે. આ સમસ્યાથી મોટાભાગે મહિલાઓ પ્રભાવિત થાય છે. ઊંઘમાં વિક્ષેપ મુખ્યત્વે શ્વાસમાં અવરોધને કારણે છે. આનાથી પીડા, અંગમાં અસ્વસ્થતા, ઈજા, ગરમ અથવા ખૂબ ઠંડી લાગે છે. રાત્રે અચાનક જાગવાની સમસ્યા ઉંમર સાથે વધવા લાગે છે. અભ્યાસો દર્શાવે છે કે ઊંઘમાં વિક્ષેપની સંખ્યામાં વધારો થવાનો અર્થ એ છે કે હૃદય અને રક્ત પરિભ્રમણની સમસ્યાઓ થવાની સંભાવના વધારે છે. આ ઉપરાંત, જો તમે નિયમિત રીતે યોગ્ય રીતે ઊંઘતા નથી, તો તમે ડાયાબિટીસનો ભોગ બની શકો છો. વજન વધી શકે છે. આખો દિવસ કામ કરવાની શક્તિ નથી. ઊંઘમાં ખલેલ પહોંચાડતી કેટલીક તકનીકો છે જે તમને સમસ્યાને દૂર કરવામાં મદદ કરી શકે છે. ઉદાહરણ તરીકે, જો તમે દરરોજ કસરત કરો છો, તો તમને રાત્રે સારી ઊંઘ આવશે. જો જરૂરી હોય તો તમે નિયમિત ધ્યાન કરી શકો છો. રાત્રે ચા, કોફીનું સેવન ઓછું કરવું જોઈએ. શાંત રૂમમાં સૂઈ જાઓ. આયુર્વેદિક મસાજ, યોગ વગેરે પણ ઊંઘ સુધારે છે. પરંતુ સૌપ્રથમ તમારે માનસિક શાંતિની જરૂર છે. ચિંતા, ઉદાસીનતા, વિચારો વગેરે હોય તો ઊંઘમાં ખલેલ પહોંચે છે. જો સમસ્યા કાબૂમાં ન હોય તો ડોક્ટરની સલાહ લો.